નેત્રંગમાં આજે આમ આદમી પાર્ટીની જાહેર સભા યોજાવાની છે. તેવામાં આમ આદમી પાર્ટીના વિપક્ષના નેતા છે, વિરોધ પક્ષના નેતા સુરતના, તેઓ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, મહિલા નેતા છે. આજે નેત્રંગમાં આમ આદમી પાર્ટીની જાહેર સભા છે, બીજી તરફ ચૈતરભાઈ પણ અંદર છે.
જી, આજે ચૈતરભાઈના સમર્થનમાં નેત્રંગની અંદર જનસભાનું આયોજન કર્યું છે અને આજે માનનીય દિલ્હીના મુખ્યમંત્રી, આમ આદમી પાર્ટીના સંયોજક શ્રી એવા અરવિંદ કેજરીવાલજી પણ આવી રહ્યા છે અને પંજાબના મુખ્યમંત્રી શ્રી એવા ભગવંત માનજી પણ અહીંયા આવી રહ્યા છે. અને આજે આખી વિધાનસભાના તમામ જે મતદારો છે, જે આદિવાસી સમાજ છે, એ પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે અને ગુજરાતના ખૂણે ખૂણેથી અમારા કાર્યકર્તાઓ પણ આજે આ જનસભાના અને ચૈતરભાઈના સમર્થનમાં અહીંયા આવ્યા છે.
પાયલબેન, chaitar vasava પણ જેલમાં છે, તેમના પત્ની પણ જેલમાં છે. બીજી તરફ એવો પણ આરોપ લગાવવામાં આવ્યો છે કે મહિલાઓને આગળ કરી દે છે.
જો કે આરોપ તો ભારતીય જનતા પાર્ટીની આદત છે આરોપો લગાડવાના, અને એ ક્યાં દૂધે ધોયેલા છે, પહેલી વાત ત્યાં આવે. આજે ગુજરાતની અંદર દિવસે ને દિવસે તમે જુઓ રેપના કેસ વધી રહ્યા છે, લૂંટના કેસ વધી રહ્યા છે, હત્યાના કેસ વધી રહ્યા છે. કેમ એના ઉપર કંટ્રોલ નથી? કેમ રાજકીય જ્યારે કોઈ વ્યક્તિ સવાલો પૂછે, જ્યારે કોઈ વ્યક્તિ શાસન ઉપર સવાલ કરે કે કયા પ્રકારનું શાસન કરો છો, કેમ અન્યાય કરો છો, એમને જેલમાં પૂરી દેવામાં આવે? શું ગુનો હતો તે જેલમાં પૂરી દેવામાં આવ્યા? પણ આ જે ભારતીય જનતા પાર્ટીની 30 વર્ષથી જેમની સરકાર છે, હવે એમને ખબર પડી છે કે અમારા પાયા હવે ડગમગવા લાગ્યા છે, એટલે હવે ક્યાંક ને ક્યાંક એમને ડર છે. હવે ડરને બતાવવો કઈ રીતે? એમ તો ન કહી શકાય અમે ડરી રહ્યા છીએ. બસ જે બી ક્રાંતિકારી ઊભા થાય એટલે તરત એમને જેલમાં પૂરી દો, એ હોય, એમના વાઈફ હોય, છોકરા હોય. ભારતીય જનતા પાર્ટીને કોઈ પેઢી નથી, છોકરા છે, મહિલા છે, સન્માન કરવું, અપમાન કરવું કાંઈ જ નહીં, બસ બોલ્યા છે જેલમાં પૂરી દો, એ તો એમની આદત છે. પણ અમે એટલું કહેવા માંગીએ છીએ કે તમે કદાચ ગમે કરી લેશો, અમારી આખી પાર્ટીને તમે જેલમાં પૂરી દેશો, પણ અમે નહીં, અમારી સાથે આખી ગુજરાતની જનતા છે. અમે લડતા હતા અને ભવિષ્યમાં પણ લડતા રહીશું.
આજે તેમના એક દીકરાનો પણ એક ફોટો સામે આવ્યો, એવું કીધું કે એમાં અમારા મમ્મી પપ્પાનો શું વાંક છે. તો તમે એક મહિલા તરીકે આ ઘટના કઈ રીતે જોવો છો?
જી, ખરેખર તો ખૂબ દુઃખની વાત કહેવાય ગુજરાત માટે અને આખા ભારત માટે પણ આમ જોવા જઈએ તો દુઃખની વાત કહેવાય કે જ્યારે એક બાજુથી તમે વિકાસના બણગા ફૂંકો છો, એક બાજુથી તમે એમ કહો છો કે ભાઈ બધા જ લોકો સરખા છે, અને એક બાજુથી તમે આદિવાસીના જે એક યુવા નેતા છે કે જે પોતાના સમાજ માટે લડે છે, પોતાના વિસ્તાર માટે લડે છે, તમે એમને જેલમાં પૂરી દો છો, એમના ઘરના છે એ બોલવા ઊભા થાય તો તમે એમને જેલમાં પૂરી દો છો, કાલ સવારે તમે એમના છોકરાને જેલમાં પૂરી દેશો. આ તો ખૂબ દુઃખની વાત કહેવાય સરકારને અને ભારતીય જનતા પાર્ટીના તમામ જે શાસકો છે તમામ માટે અને આખા ગુજરાત માટે આ દુઃખની વાત કહેવાય કે જ્યારે કોઈ ઉભરતું હોય, લોકોની સેવા કરવા માટે ઉભરતું હોય, લોકો માટે જ્યારે અવાજ કરતું હોય, એમને સપોર્ટ કરવાના બદલે એમને કઈ રીતના એમના ટાટિયા ભાંગી નાખવા, કઈ રીતના બેસાડી દેવા, એ જ એમની આદત રહી છે અને એ જ કરવાના છે. કેમ કે સંસ્કાર લોહીમાં હોય, બરાબર, મૂળથી સંસ્કાર આવે, એટલે એમના સંસ્કાર બતાવે છે કે ભાઈ અમે તો આવા જ છીએ, જેલમાં પૂરી દઈશું. રાજકીય કોઈ લોકો વિરોધ કરે તો તમે જેલમાં પૂરી દેશો. અમે એમ કહીએ છીએ કે તમે રાજકીય લોકોની પાછળ પડવા કરતાં જે ગુજરાતની અંદર, જે આપણા દેશની અંદર જે ખોટું કરી રહ્યા છે એમને પકડો ને. કેમ તમારા હાથ ત્યાં સુધી નથી પહોંચતા? કેમ દિવસે ને દિવસે બહેનો દીકરીઓનું અપમાન થાય છે? કેમ દિવસે ને દિવસે હત્યાના કેસ વધી રહ્યા છે? કેમ? કેમ કે સરકાર પાસે જે આખું તંત્ર ચલાવી રહ્યા છે, તંત્ર ચલાવનારોને ક્યાં યોગ્ય દિશા છે ને એ જ એને ખબર નથી. એમનો માત્ર લક્ષ્ય એ છે કે સામે કોઈ વ્યક્તિ બોલવું ન જોઈએ, કોઈ પણ પક્ષનો હોય, બસ સામે ન બોલવું જોઈએ, તંત્ર ઉપર કોઈ સવાલ ન કરવું જોઈએ અને અમારા સરકાર ઉપર કોઈ સવાલ ના કરવું જોઈએ.
પણ આ સીટની વાત કરવામાં આવે તો અહીંયાથી મનસુખભાઈ છે તે પણ આદિવાસી નેતા છે, ચૈતરભાઈ પણ આદિવાસી નેતા છે.
અમે એ જ કહીએ છીએ, તો ડર શેનો છે? સામ સામે બંને એક જ સમાજના છે તો કેમ આમ આદમી પાર્ટીના નેતાને એમને જેલમાં પૂરી દેવા પડે છે? ચૂંટણીઓ આવતા પહેલાં જ એ લોકોનું આખું આયોજન કરી દેવામાં કેમ? એમનો શું વાંક હતો? લોકો માટે લડ્યા એ વાંક હતો? જો ડર ના હોય તો તમે આવો મેદાને, યોગ્ય રાજનીતિ કરો, સીધી રાજનીતિ કરો, મુદ્દાઓની રાજનીતિ કરો. કેમ વિકાસની રાજનીતિ કરો કે રોડ રસ્તા સારા કરી આપશું, વિસ્તારના સ્કૂલો સારી બનાવીશું, હોસ્પિટલો સારી બનાવીશું, કેમ એ ડિસ્કશન નથી થતી? કેમ બીજા બીજા મુદ્દા ઉપર રાજકારણ થાય છે? કેમ કે એ લોકોનામાં તાકાત નથી. ગમે એટલા વર્ષોથી જો આ વિસ્તારના ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના રહી ચૂક્યા હોય, પણ એ વિકાસ મુદ્દે રાજકારણ કરે ને તો કહેવાય. એમને કયો મીડિયામાં આવીને કહે કે ભાઈ મેં એટલી હોસ્પિટલો બનાવી, કયો મીડિયામાં આવીને કહે કે એટલા લોકો માટે સ્કૂલો બનાવી, અમારા આદિવાસી સમાજના બાળકો માટે એક સારામાં સારી વ્યવસ્થા ઊભી કરી છે? કરી છે? નથી કરી. તો કયા મુદ્દા ઉપર રાજનીતિ કરશે? આ જ મુદ્દા ઉપર રાજનીતિ એમની બાકી રહેશે, એટલે આ જ ઉપર એ કરી શકશે.
આ જાહેર સભા પછી શું લાગે છે, તમે પણ એક આમ આદમી પાર્ટી નેતા છો, તો આમ આદમી પાર્ટીને કોઈ સફળતા મળશે ભરૂચ બેઠક ઉપર?
જો સફળતા અસફળતા પછીની વાત છે. અમે લોકો લડવા માટે આવ્યા છીએ, અમે લોકો કંઈક પરિવર્તન કરવા માટે આવ્યા છીએ. અમારા પ્રયાસો ચાલુ રહેશે અને આજની જે જનસભા છે એ ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં જનસભા છે. આજે તમને આપણને બધાને ખબર પડશે કે લોકો કેટલા આવે છે. સમર્થન હશે તો જ લોકો આવશે ને, જો સમર્થન ના હોય તો અહીંથી એટલા બધા લોકો ક્યાંથી આવવાના? એટલે એના ઉપરથી ખબર પડશે કે કેટલું લોકોનું સમર્થન છે, કેટલા લોકો ચૈતરભાઈ વસાવાને ચાહે છે, કેટલા લોકો આમ આદમી પાર્ટીને ચાહે છે. અને આવનારું રિઝલ્ટ છે એ આજની જનસભાથી નક્કી થશે કે ભાઈ કેવું છે. અને અમને તો આશા છે અને અપેક્ષા છે કે આ જે સીટ છે એમાં ભારતીય જનતા પાર્ટીની ખૂબ ખરાબ રીતે હાર થવાની છે અને આમ આદમી પાર્ટીના ઉમેદવારો જીતશે.
તો આ હતા payal sakariya કે જેમનું કહેવું એવું છે કે આ બેઠક ઉપરથી, જે ભરૂચ બેઠક છે તેનાથી ચૈતર વસાવાની જીત થશે અને ભાજપની હાર થશે. યશપાલસિંહ સાથે જયંત દાફડા, નેત્રંગ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.